એટલે પણ પેટ્રોલ નો બસાવ કેમ કરે છે બુઢા?
સરપંચ,
હવે તો આપણે જીતી આવવાના છે, ટેન્શન શું કેમ લે છે?
સરપંચ બસાવ કરવો પડે સરપંચ, તમે ના આપજો.
એટલે કાળું ખરેખર એટલે પેટ્રોલ ના પૈસા હું આલ્યું કાળું.
એવું છે એમ તો ઉભા રહો, હું ચાલુ કરું પડું. ઉભા રહો બસ, ઉભા રહો, ઉભા રહો, હું ચાલુ કરું પડું.
એટલે બેસી જા ભાઈ, ચાલુ કરી લે તું.
તમે ઉતરો.
કાળું એ ખરેખર પેટ્રોલ ના પૈસા એનો બાપે કરશે એવો ને કાળું એવો.
હા હા, જતા રહો, બે દોડ, બે દોડ, બે દોડ, બરોબર, બે.
ખબર નથી. હવે તો આપણે સરપંચમાં આવી જવાના, હવે પૈસા પૈસા આપણે
લે કાળું સરપંચ પડતા રહ્યો.
તો ના.
આ જોયું, આ તમારે રોડ બનાવવાનો છે હવે પાછો.
આ તો બની જાય, આપણા તરફથી આવી ગયો.
શું કીધું? આ જો, આ કેવો નેળિયો, આ જો કોટાથી જોયું તમે.
બસ તો આપણે સરપંચમાં આવી જાય તો આપણે કોમે ડાયરેક્ટ પેલું ડાયરેક્ટ લેવાનું છે.
ચલો દાદી દાદી જો.
આગેવાના ઘરે જવા છે તમે તાર. હો, હવે તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ આગેવાનના ઘરે પહોંચ્યા છો. હમણાં તરત જ આવું છું. હો, હવે કલાકમાં પાછો આવું. એ હારું હો. એ હો હોય. એ હા.
લડો.
આવો ગફુરજી આવો.
ઓહો, આગેવાન મજામાં છો?
આવો મજા, આવો આવો, બેહો બેહો બેસ છોકરા.
હા,
ચમા કોમ ધંધો કોઈ શેક નહીં? શું છે બેઠા છો?
ના, કોમ ધંધો છે પણ બાઈક ગોમમાં ગયું છે, આવેલું છે, ખાતર લેવા જવું છે મારે.
અમને કીધું તો અમે થેલી લેતા આવજો.
ના ના, તમને છે તકલીફ હાલ છે, અચાનક ભૂલા પડ્યા?
બસ લે, આ જતા ગામમાં ફોરમ ભરવા.
હા,
ફોરમ ભરીને આમ કોણ કાળું બે તરત અહીંયાથી દાવાના.
સરપંચમાં ફોર્મ ભર્યું છે?
સરપંચમાં ફોરમ ભર્યું જ તો.
આમ ભાઈએ આમ પૂછ્યું કે નહીં પૂછ્યું?
એટલે હવે હારા કોમમાં ભાઈને ના પૂછવાનું હોય, ભાઈ રાજી ના હોય.
ભાઈએ તો પૂછવું પડે, ભાઈઓ ભેળા હોય તો આખું ગામ જીતાય આપણાથી.
પણ હાથી પાસે ભાઈ રાજી નહીં પેલા.
લ્યો તમે ડાયરેક્ટ હા, તમે ભાઈને તો ભેગા કરીને પૂછવું પડે ને. ભાઈને તો ભેગા ભાઈ હોય ત્યારે આપણે ગામ જીતવાય. આખું આખું જો ગામ જીતવાનું છે.
એ તો હવે થાશે એટલે વોટિંગ તો હાલવાના જ છે ને હવે.
વોટ તો હાલવાના, પણ ભાઈને પૂછેલું હોય, ભાઈનો હંપ હોય તો આપણે ગોમ આખું જીતો, આખું ગોમનું વોટિંગ, આખું ગોમના સરપંચ બનવાનું છે.
સાચી વાત છે આગેવાન, પણ ભાઈનું વોટર ના હાલે ત્યારે છે રાહી ભાઈને દાલશે ને વોટ છે રાહી.
વોટ તો ભાઈને હાલ છે. હવે તમે આયા છો, મારે તો કોઈ કરીને મનાવવા જ પડશે.
તમારે તો કેવું જ પડશે ને કાયદેસર.
મારે તો મનાવવા પડશે, પણ હવે તમારે ભાઈને તો કેવું પેલું પૂછવું પડે.
ઓ પણ આગેવાન, તમારે કહેવાનું કે હવે ગફુરજી ફોરમ ભર્યું છે, તમે વોટિંગ આલ દો.
એ તો હવે મારે સમજાવવા જ પડશે ને, તમે આયા છો.
તો પેલું વોટિંગ પાછું તમારે કરવાનું છે.
જો હવે હું તો વોટિંગ કર્યું, પણ ગામમાં વિકાસ કરજો પાછો.
ગામમાં વિકાસ ફૂલ આગેવાની, તો ટેન્શન જ નથી તમે.
જો વસ્તી રોડ માગવાય આવશે, ઘર માગવાય આવશે, નળિયું પાણીની નળિયું માગવાય આવશે.
બસ
એ તો ઘરી ઘરી બધાને ફુવારા ગોઠવી ગયો.
હા, આવવું પડશે ગામમાં, પેલું કામ કરવું પડશે.
ગામમાં વિકાસ ફૂલ આગેવાન, ફૂલ એટલે ફૂલ.
હા લ્યો, અમારે અમે તો રાજી છે. અમે હું તો કહેતો ફૂલ હાર કરાવવું પડે. લ્યો તારે હાલ કાળા કંકુ ના કરવું પડે. લ્યો
તમારા તો ભગવાન ને તો ઓહો.
હા લ્યો, હું ફૂલ હાર કરાવ કરાવી ગઈ.
ઘરી ઘરી ફુવારો ગોઠવાથી કશું કરવું નહીં,
એટલે શાંતિ રાખ, શાંતિ રાખ, તો બધી થાય છે.
કોઈ કરવું નહીં.
હાલ તો આપણે પૈસા બાપા કરવા પડે કાળ.
લો ઉભા થાઓ, પેલા ફુલાર ખાલી.
હા, આગેવાન તો તૈયારી કરીને બેઠા છો. આગેવાન, તમને આટલી બધી માહિતી હોય છે?
તૈયારી પણ તૈયારી તો કરવી પડે મારે. ભાઈઓ બહાર થઈને ફોર્મ ભરતા હોય, મારે પેલું કરવું કે ના કરવું?
બરોબર.
આગેવાન, આટલું બધું કરવાની કોઈ જરૂર નથી લે.
ના, ફૂલ હાર કરવા પડે સરપંચ ના, પહેલા મારાથી શરૂઆત
ચાલે.
ચાલે.
કરાવવી પડે.
પહેરાવાનું ચાલશે ઉપી રહી.
લ્યો.
બસ આટલે ચાલે.
ચાલે લે આગેવાન, આવની શું જરૂર હતી યાર?
બરોબર.
બસ રે જો લાગે છે.
લ્યો, આ કાળા કંકુ ના કરો છો, ગામમાં કાળું જ કરજો પાછું. લે છોકરા, તારે કરું.
ના ના, બસ ચાલશે, હાલ નહીં કરો.
ના, તમે ડેલિકેટ બનાવવાનો, કાળો કંકુ નો કરવાનો હે. લ્યો, આ પહેરો.
પણ આગેવાન, તમે સહમે લાયા છે શું મારે?
ઓય.
ઘણા મૂકા લાગે છે.
હવે જો પહેરો તમે એકદમ.
3-4 હજાર નો હજી આવી રહી નહીં.
હા, જો હવે સરપંચ લાગે છે ને.
મારા આગેવાન સહમત નંબર થયો આગેવાન.
હા, સરપંચ ને સહમત હોય જ ને તાર.
2025 તો આલ્યા નથી ચમ?
2000 રૂપિયા આલેલા છે.
ના, ખરેખર આગેવાન, તમારા હેઠ તો કોઈ નહીં આગેવાન હો.
હવે ગામમાં કોમ સારું કરજો બસ.
એ તો વાત જ છોડી મેલો તમે.
અને આપણે જવાનું છે ભાઈએ પાસે.
હવે તો આવું છે ને જ બસ.
કરશનજીને કેવું પડશે ને પેલા કરશનજીને કેવું પડશે.
હોય અને કરશન પેલા કાળુજી તો પેલા કરશનજી તો કાળું છે ને મારે.
હવે આયો પણ તું જવું પડે.
એટલે હું આવી ગયા મારા કાકા હાટી નો.
આવું પડે, એ તો સાચી વાત છે તમારી.
ભાઈ પાસે તો જવું પડે કે ના જવું પડે? આ તો છોકરા કે મારા છોકરાને કીધું તો મારો છોકરો હાલશે ઓટે એમ કે કરું.
પાછા અમે હવે બેસશે નહીં પાછા.
હા, લ્યો આપણે ત્યાં હળો.
તમારે આવું છે ને?
હું આવો હળો હંગાત.
તમે તો પેલા જ જોઈશું, આમ તો કાંઈ નહીં.
હા, હું ભેળો આવું હળો તમને.
હડો તો આપડે ત્રણે હેડ્યા હતા.
લો હળો.
હડો.
લો ભારે, હું બાઈક ચાલુ કરું, બારો. બે દો, બે દો.
બે જાઓ આગેવાન, બે જાઓ.
અલા સરપંચ ને બસી બે આવડતું.
ના, સરપંચ તો ચીડી બેસી.
આગેવાન, મારો બેટો મને એમ બેસતા નથી ફાવતું.
હા, સરપંચ તો ચીડી બેસી.
લે આખા સરપંચ પડતા નહીં.
હું આકડું મારું.
સરપંચ, જો ગામમાં કામ કેવું કરજો, કાળું કામ વધારે કરજો અને સારું કામ થોડું કરજો.
હા, બોલો બોલો. ના ના, એટલે આગેવાન, એવી શું વાત કરો છો પેલી યાર?
ના, કામ તો કાળું વધારે કરવાનું.
એવી વાત નત કરો લે આગળ.
એટલે પણ ગામમાં આયા એટલે કામ તો કરું કે ના કરું તમારે?
કોમ તો હું કહું છું, તમારે જોવું જ ના પડે.
એ તો મને ખબર છે. કરશનજી.
ઓહો હો હો, ઘણા દાડી આયા ફૂલા પડ્યા છો.
બરોબર, મોટો લાવ્યો.
ઓય, હા, આવો લ્યો.
આ કોણ છે?
રામ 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 નહીં કરતા યાર.
મજા મજા.
કર્યા.
એ તો અમે આટલો બા ગયા હતા.
દૂધી ખાવાનો તો આપણી બુદ્ધિ ઓછી હતી, દૂધી ખુદ બુદ્ધિ આવે.
ત્યાંમાં તારે બુદ્ધિ છે ઓછી, ત્યાં રોમ રોમ નહીં કરતા.
તમારા કરતા તમારે કાળું ને ભૂસી વધારે છે. હવે તો જો ડેલિકેટ બનવાનો છે પાછો.
હોમાં હતા ને સરપંચ, હોમાં ગુદરું લાવો.
હું સરપંચ નો ફોર્મ ભરીને આવ્યો છું.
આ છોકરા
હોવે, તમારે કાળું ને.
સારું છે,
આ સરપંચ હોમાં સરપંચ ને ગુદરું લાવ્યું.
સરપંચ જતા રહો, એમાં કરો.
આગેવાન, તમે હમણાં ચાલે.
ના ના ના, મોટો હોય હવે તારે સરપંચ ને ગોદડું હોય.
સારું છે ને.
બસ, આ તો તમારી મહેરબાની છે અત્યારે તો કોણ.
અત્યારથી સામે બમત થઈને ઠાકામાં જબર કર્યો પરો.
ફોર્મ ભરાયું છે સરપંચ નું.
શેનું?
જો મેં ફૂલ હારે કરાયા.
તમે કરાયા પર પૂછ્યા કાચા વગર બધા એકલા છો તમે વોટ?
હોવે જ તો જીતાડવાના છે યાર, આપણે ભેગા રહી.
અને અરે
એ તમારા છોકરાને ડેલિકેટ બનાવવાનો હોય તેમ.
બાંકો ડેલી કર પડશે કાકા.
જો એને કાળા કંકુ ના કરી નાખ્યા કપાળમાં જો.
પકડો.
હા,
એમ તો તમે તાર લઈને ફરતા હેડો, મારી ના નહીં.
હા.
ઓ તો રોશી 50.
નહીં બંધ થઈ.
ઓ ઈ તે થા હે લ્યા.
50,000 રૂપિયા અને પાછું બીજું.
હા, તમે તમારા ભાઈના પાછા આગળ લેહો.
પૂછ્યું ને બધું થાય. અમને તમે હવે કહેવાય આટલા દાડે તમને પેલા કેવું પડે કે ભાઈ આપણે આજુ કરવું છે.
એ તો હું લઈને સરપંચને લઈને આવ્યો, મેં કીધું ભાઈ ભેળા જોઈએ તો ગમ જીતાય આપું આપણે.
અને જો જીતો ને પેલા તો હાસા પર બીજી ખબર છે.
શું?
આજે વાટે રોડ ચારનો કરો છો.
એ તો વાત થઈ છે મારે તમારે કાળું બે ને.
એ રોડ અમારે વહેલા મોડે જરૂર પડે, આ સુબહ જવાની તકલીફ પડે, વરાળ પેલું પોણે ભરાય.
એ તો રોડ આવે છે તમને.
એ તો કાકા કાકા, એ તો હું ઘટા ઉપર, તમે ટેન્શન ના લો, રોડ તો હું લાવી ગયું.
એ તો બધા હતા તો બધા કે નહીં.
હોય.
કાકા, એમ કહું છું, ઓયન પાહે રહીને હરાવા દે.
હા. હા, હરાવજી ખરા, પણ પેલા પચાના ભૂલતો ને એ જાય.
એ તો પાછા તો હું પેલા લઈ રહ્યું છું અને પછી પાયે રહીને હરાવા.
હા, તો હું હવે આ વોટિંગ આલવા ના પાડું છું.
ઉડલાઈ ગયું ઠીસ દઈ.
ઓએ.
ઠીસ દઈ.
પહાડે હો, પહાડે પહાડે તો પડખો ના મિલતો.
પાછા તો હું લીધા વગર નહીં રહું.
હા.
હારું.
જો કરશનજી, પાછા જીતાડવાના છે.
પેલા
ભાઈ છે તમારો.
ઈ તો હવે તમે આયા છો તો કોક તો કરવું જ પડશે, શું કરું કહો હવે.
ઓય, વોટ આલ દો પાછા. મેં જો ફૂલ આલ ને બધું કરાવી ગયો.
અને તમારે હવે બીજું કર,
આ ચશ્મા 3000 ના છોકરો ચશ્મા લાયા તો મેં પેલા આયા પર અહીંયા.
પણ તમે ઝાર જે કોમ આદરો બીજા તમે એકલા ને એકલા, રીરી વાત એકલા ને એકલા, ભલા આદમી તો બે બોલતા પૂછવું તો પડે.
હા હા, પૂછવું પડે ભાઈ, પૂછવું પડે.
ખરે ખોટું છે પણ ડાયરેક્ટ તમે એકલા ફૂલ હાથે સ્વાગત કર્યું, પણ કાળા કોમ કરાવવાના અત્યારે ચાલુ કરી દો.
આપણે પાસે અને આપણે પાસે લેસણી છે કે પૂંછડા નહીં.
હા, પૂંછડાની નેસાણી છે.
Wow.
લેસણી તો પૂંછડાની તો ભલી રહી, તો ફેરે દાદા પૂંછડા જેવું કઈ ના મળતા.
હા. ના ના, એવું તમારે જીતાડવા નથી વળી.
અને જો આપણે જે દાડે ફૂલડી ચાલુ થાય ને, આ વોટિંગ કરવાનું થાય ને, તમે લેવા આવવાની જરૂર નહીં પાસ. તને ખબર છે, અમારા ઘરે બધે ભેહાને પૂંછડા બહુ છે, પૂંછડા પૂંછડા ઉઠાવી ગયા હારા.
હા. ભલે હું તો લેસણીની વાત કરું છું.
નેસાણી પૂંછડાની આલી છે.
એટલે અહીંયા એવું દોરેલું હોય એમ તો ઉખાડ પાડો ભલા આદમી
ઓય, બૂથ ઉપર દાશે, બૂથ ઉપર રહી પૂંછડાની નિશાન છે. પૂંછડા ઉપર બટન દબાવવાનું તમારે.
એ પૂછું કે
ઓય,
9 નંબર પર ડાયરેક્ટ.
તમે એના ભલા આદમી આગળ છે ઉખાડ પાડતા નહીં ખસી
આ પૂંછડાની નેસાણી છે. રેડી?
ને તમે તો કોઈ આખું હોતું કોઈ સાવર નતા.
લ્યો, તમે તરતથી પૂંછડા જેવું કરી વેચો.
9 નંબરમાં.
એ તો મને ખબર છે, ગેલા છે એમ તો ઘણા આજે. આ તો હવે કગરતા હોય આવા મને.
હારું લ્યો સર, પણ આપણે કંચનજી જોડે જવાનું છે.
હોય.
પેલો અમારે પેલો નેનો
ઓય, કંચનજી જોડે જવાનું છે.
અને એ નહીં ગયા
ના, હજી પૂછ્યું જ નહીં, ડાયરેક્ટ ફોન ભરી મારી આયા.
આ કાળું કહેતો હતો કે હાલો મારે કાકા જવું પડશે.
તો એ હાલવા તો પડશે થોડા ઘણા, 100% હું ફોન કરું તમે રાખતા મને પતા આયા નથી.
આ ગામ અહીંયા આ તમે નિશાન ના ભૂલતા હો ભાઈ.
હવે ના ભૂલો, પૂછડું પૂછડું પૂછડું
હા, પૂંછડા નેસાણી ના ભૂલતા.
જો તાર હારા રાજુ પાછા વોટિંગ આલ દો પાછું.
અને
નક્કી હો.
કાળું.
પાછો તમારે કાળું બનાવવાનો છે ડેલિકટ.
વાલે તમે હા હારે રાખો મને.
હા, લમણો રાખજો તમે. હા.
કાકા, ઓયન પૂંછડી લટડીને રોવરાવે એવા કરવું પડે. તમે તારો પસા લઈ પસાય તો લઈ હો.
ઓએ પસંદ હા હા હો તું હારી રે, હારી દઉં, હારી દઉં.
અરે ઓ ભાઈ સરપંચ, એ કાંતે કાકો અહીંયા નહીં હોય, એ તો હોય છે.
હા. તો લે લે કંચનજી શું માવડા
હેડો મારા ઘર લડો.
ઠીક, તેમણા ને તેમણા ફરે છે.
એ તો છે મસી રહ્યા નથી. હા,
ઓ છે વસ્તી એમ.
આ પેલા રહ્યા તો મને તો
પેલા આ
કંચનજી, શું કરો છો લ્યા?
એ
આ પોટલા ભરેલા. પોટલા ભરો છો એમ?
હે
હા.
ઓ કપૂરજી આવું છે.
આવરા રામ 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 રામ.
રામ રામ. હા કાકા, તમે મને ડાયરી રોમ કરો, રોમ રોમ કરો છો. કંચન કાકો તો કાકો કેવા પડે તમે આ રોમ રોમ મને ના હારા લાગે.
હવે હવે
સાચી વાત. અત્યારના ક્રમમાં પસરો છોડીને આયા આયરા રાખતો ફૂલ હાર ને ચશ્મા ને કોને હવે ઘઘર્યા ક્યું આર્યા તો
ના ના, ઘઘર્યા નહીં. ઓન તો ફૂલ હાર મેં કરાયા છે. સરપંચમાં ફોર્મ ભરાયું, કાળું કોમ કરવા ગામમાં.
ઓ અમે તો આમાં તો બાવ જ સંડા છે નહીં, નાના સરપંચ માં આયા છે.
સરપંચ બનાવવાના છે, હજી આયા નહીં, ફોર્મ ભરીને જ આયા છે.
અલ્યા કંચનજી, આટલી ઉંમરે તો નહીં પૈણવા ઘરવા નહીં જ્યાં હોય લ્યા. તમે વાતચીત કરો, અમે તો સરપંચ નો ફોરમ ભર્યું છે લ્યા.
પરણાવવાના હવે છે.
આ તો વળી આ તો નક્કી ના કહેવાય, ચેક ના કરમમાં પથરો છોડીને પૈણીને આવે એવા છે. આ તો આટલી ઉંમરે તો જપો હવે.
ના, પરણાવવાના તમારે છે. પૂંછડા ઉપર બટન દબાઈ.
ઓય ઓય,
પૂંછડા પર જ તો પૂંછડો તમારે ફેશન ઘણાય છે.
ઓય, ઈ પૂંછડો નહીં, બૂથ ઉપર લાવવાનું છે.
તો
આપડે બૂથ ઉપર નિશાન આવ્યું છે એને પૂંછડાનું.
Voting voting.
Voting કરવાનું
ઓય,
ઓય,
અને મારે આ બંકાને ડેલિકેટ બનવાનું કંચન કાકા.
તો તો રૂપિયા 50 થાય.
તમારે કરશનજી છોકરો ડેલિકેટ બને છે પાછો ઈ.
તમારે બધું કામ કરશે સરપંચ ગામમાં.
કશો વાંધો નહીં, આમાં તો પચાસ આમાં તો ધંધા છે નહીં કશું.
પૈસા લઈને વોટ ના કરો બરી.
કોઈ સરપંચ અત્યારે ઉલ્લુ બનાવી બનાવીને જતા રહે છે.
કાકા વાત
પૈસા લઈને વોટ ના કરો કરવાનો.
યા કોઈ તો પાહેરી હરાવાના નથી, તમને પસા લઈ અને પાહેરી હરાવો, તમે ટેન્શન ના લ્યો.
કશો વાંધો નહીં, તમે કોઈ આમાં દબાવશો?
ઓકે હા કો
અમે તો
શું કીધું કંચનજી?
હા, અમે દબાવશો, પૂંછડું દબાવશો.
હા,
વાત ફાઇનલ હો.
મેળવાનું જ નહીં ને.
ના ના, પૂંછડું દબાવવાનું છે.
ના ના, અમારે પાછું હવે અમારે મોડું થાય છે પાછું હવે.
લેડો કંચન કાકા તાર હવે હેડો તમે.
હા
સારું, હા, ભૂલતા ના હો.
લે આગેવાન, પછી વાંધો નહીં, મયડી નાખશો. હા હા, મયડી પણ, હા મયડી નાખશો, કોઈ વાંધો નહીં.
હા, પૂંછડું દબાવવાનું. હા, બે
હો
લ્યો, ભાઈ રાજી કરી નાખે ને.
હા હા, જો રાજુ.
પૂંછડું મયડી જવાનું છે. કરવા ફરતા હેડે અમારા આગેવાને મોર ને મોર હોય. સરપંચ હજુ તો ક્યાંય નહીં, પૂંછડું દબાવજો કે.
કંચનજી
હવે હો કરશનજી આવો.
પેલા આ બાજુ આયા હતા
હવે આઈ ગયા.
પોરે શકતા શકતા બુસ મારવા આવ્યા હતા, તમને બીજી વાત કરો.
બોલો, બીજા પસામાં જાય.
પૈસા લાવવાના કીધા હતા? મને પાછા તો આબાના કીધા હતી, પણ એક વર્ષી રાખવાની છે, ખબર છે?
હા,
ચીશી.
પેલા આપણે આગેવાન નહીં પૂછ્યા વગર ફૂલ હાર કર્યા છે, ઘઘર્યા જેવા છે ને પૈણા ચડે અરે ચેવા થાય.
હવે એ તો વાત સાચી છે, પણ હવે
અને આપણા વાળા આગેવાન ને બુસ મારું છે, વર રાખવાની પાસે બધું વીસી મારે.
એ આપણો આગેવાન ને પેલો બુશ મારો છે, એને બહુ વાર રાખવાનું.
લો હવે આવજો હો, એ આવજો.
એ સારું હો, એ બુશ નહીં મારવા દેવાનું, આપડે પૈસા વાળો પેલો.
તો વર રાખજો અત્યારે સુધી. હા.
હવે.